ક્યાં જમવાનું હતું?
કોને?
જ્યોતિભાઈ કે કંઈક જમીન આવવાનું.
દાદાનો દીકરાનું બેની જોડી જામી છે. જો મિત્રો, આને કહેવાય ટોડલિયા. આ મમ્મી ન્યા નો લાગે, દિવાલમાં લાગે.
ના, દિવાલમાં ન લાગે, આને ટોડલિયા કહેવાય.
જય સ્વામી, જય મોલો. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to, કેમ છે ઇન્દુબા?
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
યુગભાઈ અટાણે ડેલી દોડીને આવ્યા અને કહે છે કે કુકુ કાંઈ નહીં કરે તમને કાકા.
એટલે એમાં એવું છે કે અમે અમરેલી ગયા હતા ને અમરેલીથી આવ્યા ને યુગભાઈ ડેલી આવીને કે કુકુ તમને કાંઈ નહીં કરે, વહી આવો, એવું કહેવાનું થાય છે.
કુકુને કે કાકા વહી આવો.
વાહ વાહ.
હું એને આજ કહી દે તમે વહી આવો કાકા.
વાહ ટબુડિયું વાહ.
કેમ કહેતો તું?
અને શરદીમાં ભાઈ આજે થોડુંક સારું છે અને જ્યોતિભાઈ ના અમરેલીથી આવી ગયા છે, બેહી ગયા છે.
મને સારું નથી.
તને શરદી થઈ ગઈ ને?
નવી શરદી.
હવે શરદી ભાઈ જ્યોતિભાઈ છોટી છે, જ્યોતિભાઈ નો વારો છે.
આ મારો
કાંઈ વાંધો નહીં, અનુભવ કર થોડોક.
હો ભાઈ, હું શું કહું છું કે કાકા આજ આવે છે, તો કાકા આવે છે તો એને પ્રસાદી તને ખબર છે મોટા ફૂઈ આવ્યા અને આપણને તાવ આવ્યો તો બધાને મોટા ફૂઈને આવ્યો.
પ્રસાદી દઈ દઈએ આપણે થોડી. હા, કાકા આવે છે, જેતપુર થી નીકળી ગયા છે, એટલે કાકાની થોડીક પ્રસાદી દઈ દઈ શરદીની.
પણ તારે પછી દવાખાના ખેડવા જોઈએ કેટલાક માલદન કાકાનો તાવ તો બહુ ખરાબ.
કાંઈ વાંધો નહીં, એવું હાલે રાખે. બાકી ભાઈ ઓલ ગુડ?
ગુડ. જમીન આવવાના હતા પણ હવે જમવાનું બંધ રહ્યું એટલે ફોન કર્યો તો કે જમીન આવી ગયો, એક કલાક મોડા આવી ગયો.
હાલ હાલ, એવું થયું એમ ને. અને યુગભાઈ આવતા વેત છે ને દાદાને પકડી લીધા છે. જો શેડા આયા, શેડા આયા ભાઈ ને. પપ્પા જય માતાજી.
જય માતાજી. મોઢું લુવાનું છે.
લુવાનું છે.
ભાઈ મારી
કાંઈ વાંધો નહીં, એવું હાલે રાખે ભાઈ. બ્લોગમાં છે ને થોડુંક જાતું કરી નાખવાનું.
ભાઈએ છે ને બધી મને માહિતી આપે છે. આ કૂકુ આવ્યું તો ના, દૂધું આવ્યું તો ના, એવું બધી કાલી ગીરી ભાષામાં. મોઢું ધોવા.
મોઢું ધોવા દે, મોઢું ધોવા દે.
આ એ પાણી સારું નથી, રવા દ્યો. ડોળું
ઈ એ વાળું છે, એ સારું નથી.
એ વાળું તમને ગંધારું બીજું સારું ભરી દો, ઉભા રહ્યો.
દાદા દીકરાને છે ને આમ એકા બીજા દોસ્તાર થઈ ગયા છે, ટાઈમ વયો જાય ને એમાંય પાછા બીજા દાદા આવશે ને એટલે એને તો મૂકશે નહીં. બાકી શું કે મિસિસ ચારણ?
જય માતાજી. ક્યાં જમવાનું હતું?
કોને?
જ્યોતિભાઈ કે કંઈક જમીન આવવાના.
એટલે અમે તો જમીન આવ્યા, બહુ મસ્ત જમવાનું હતું, તને નથી ખબર?
નહીં, કેવાય તો કરવાનું, રાંધું જ નહીં.
હે જ્યોતિભાઈ, ક્યાં જમ્યા આપણે?
આપણે હોટલમાં જમવાનું.
હોટલમાં, 5 સ્ટાર હોટલમાં જમીન આવ્યા અમે.
5 સ્ટારમાં જમો, 6 સ્ટારમાં જમો, પણ અહીંયા રાંધવાનું ના તો પડાય ને.
ખોટા ખોટ કહે છે, અમે ક્યાંય નથી જમ્યા.
મને ખબર છે એટલે તો કહું.
માલદન કાકા
કાકાનું જમીન આવ્યા એમ કે છે, બપોરે બગસરા જમવાના હતા એમ કે છે.
અરે પણ આ રાંધવાનું કીધું ને.
હવે રાતે ખાઈ જાય.
જો એ મોટા ફૂઈ એમ જ કરતા હોય. માલદન કાકાનું એવું છે ખાતું કે રાંધી રાખજો પછી.
મારા એક ફઈબા છે ને બેલા વાળા, એક ઈ અને એક આ કાકા, એનું કાંઈ નક્કી નહીં, ક્યાં જમે, ક્યાં હુવે, ક્યાં બેહે. આપણે ગોતવાના, ક્યાં છો તમે, શું કરો છો, હાલો ઘરે, તો ઈ ઘરે આવે. ખાતું જેવું છે પહેલેથી.
ખાતું માલદન કાકાનું ને બાબા ફૂઈનું. બાબા ફૂઈ અહીંયા ઘડીક થાય તો અહીંયા ઊભા હોય ને ત્યાં તો ક્યાંય ના ક્યાંય પૂગ્યા હોય.
હા,
એ કે હું ઓલા માને મળતી આવું એમ કરીને ક્યાંય ના ક્યાંય પૂગ્યા હોય.
ગોતવા વાહે જવું પડે ક્યાંય ગયા.
હું હાલે દાદા દીકરાને?
ભાઈ કહે છે કે મારા હાથ પગ ધોવા છે, મેં લ્યો હું તમને ધોઈ દઉં.
પપ્પા, આજનો મસ્ત મજાનો સુવિચાર બાકી રહી ગયો છે.
તો મસ્ત મજાનો સુવિચાર સાચો એ
પણ ભૂખા પેટા નહીં, ખાઈને.
ખાઈને સુવિચાર હોય ખાઈને કહેવાય.
ઘડિયાળમાં વાગી ગયા છે 5:15 અને મારા કાકા આવી ગયા છે જેતપુરથી ઘરે. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અને યુગભાઈના દોસ્તાર યુગભાઈ છે ને આવ્યા તો એનો મૂકતો નથી કેમ?
યુગભાઈ જો આવી ગયા, જો કાગળ લઈ.
એ મૂકતો નથી, જો ફેટો બંધાવ્યો અને દાદાનો ને દીકરાનો બેની જોડી જામી છે.
આ બેસી ગયો જો અહીંથી.
તમે કયો એમ કરે છે આજ તો.
જો ભાઈ, એકડા ને કક્કા ને બધું આવડી ગયું લખતા.
જોઈ લ્યો.
જો જો લખે છે જો.
આવ્યો ને ત્યારનો ભાઈ વયો ગયો છે કાકા પાસે અને કાકાને મૂકતો નથી.
જો જો એકડા ને બગડા ને લખે છે. અમારા હોશિયાર છે.
હા, હોશિયાર છે ટબુડી.
હોશિયાર છે ટપુડિયું બધું. જો જો લોટમાં લીટા તાણે છે.
હા, લખો છો, જો લખે છો. લોટમાં લીટા તાણે છે.
અમારો ભાઈ લોટમાં લીટા તાણે. મારો એક કાગળિયો પૂરો કરી દીધો.
ઓહો.
હવે બીજો કાગળ આપ્યો છે.
આ તો કાગળ આખો કરી લીધો. લીટા લીટા.
આ બિલ હતું એમાં લીટા તાણી લીધા. હવે કઈ જગ્યા બસી નહીં.
એટલે બીજો લઈ આવ્યો.
બીજો કાગળ લઈ આવ્યો. મેં કીધું ભાઈ આમાં કાગળ ઘટશે.
હા, એટલે જો અત્યારે આમાં લીટા કરે છે ભાઈ. તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે પપ્પાનો સુવિચાર લેવાનો. પેલા સુવિચાર લઈ લઈ.
આજનો સુવિચાર છે, મહેનતથી ફળ મળે છે, વિચારોથી નહીં.
મહેનતથી ફળ મળે છે, વિચારોથી નહીં. વાહ, ખૂબ સુંદર સુવિચાર.
જય સોનલમાં, જય માતાજી, જય મોગલમાં.
પપ્પાએ ટૂંકમાં રજૂઆત કરી, કારણ કે પપ્પાને છે ને જાવું છે બહાર બેહવા એના મિત્ર સર્કલો પાસે, કારણ કે એ બધા વાટ જોતા હોય છે કેમ આવ્યા નહીં. અને બાકી શું છે યુગરાજભાઈ, તમારે બેન બેહવાને જ જવું?
યુગરાજભાઈ ને અમે હમણાં જો ગામમાં જવાના છે, એટલે યુગભાઈ ને અમે જો અહીંયા બેઠા છે, હા હા ગડથલ કરીએ છીએ.
હા હા, ગડથલ, હા.
ખાટલા માથે બેઠા બેઠા અને યુગભાઈ કાલી ખેલી ભાષામાં જવાબ દે છે. હું યુગભાઈને પ્રશ્ન કરું છું, પણ યુગભાઈ અમે હમણાં
આમ તો બપોરે એકવાર હમણાં ગયા હતા આટો મારવા, ખારી સિંગ લઈને વી આવ્યા. પછી એક યુગે ખારી સિંગ ખાધી.
યુગભાઈએ બે પડીકા પૂરા કર્યા છે, હવે પાછું જવું છે. બીજું તો કઈ ખાવાની મનાઈ છે ડોક્ટરની.
ડોક્ટરે ના પાડી છે.
હળદર વાળા ડાળિયા ગોઈતા પણ જડ્યા નહીં, નકર મેં કીધું હળદર વાળા ડાળિયા જડે ને તો એ ખવડાવું, પણ એ અહીંયા ક્યાંય મળ્યા નહીં.
કાલ મને કે માલચંદ કાકા એ કે આવો ફેટો બાંધી દ્યો, પછી તમે ઘોડો થાવ અને હું તમારી માથે બેહું અને જ્યોતિ કાકા પૈસા ઉડાડે. બોલો.
તો એને સાંભળી ગયું છે.
ઘોડા માથે એને બેહવું તું, ઘોડો પાછો બીજો કોઈ ને મને જ કરવાનો અને જ્યોતિ કાકા પૈસા ઉડાડે. બોલો, આવું બધું ક્યાંથી શીખતો હોય છે?
ક્યાંક મોબાઈલમાં જોઈ લીધું હોય છે.
કોને ખબર, મોબાઈલમાં રીલું ફેરવતો હોય, કંઈક ભાળી ગયો હોય છે.
એટલે અટાણે જો યુગભાઈ છે
આ યુગભાઈ, તમને બહુ મજા આવે છે?
હા.
હે?
જો આમ હામું જો, જો ફેટો દેખાય, જો ભાઈ જોવે, જો આવ્યો, જો રહ્યો.
વાહ.
જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
વાહ. વાહ.
જો આવી ગયો, જો આવી ગયો. અમારે જવું ફરવા.
ફરવા જવું છે? મને લઈ જાઓ યુગભાઈ.
પછી હમણાં ફરવા જવું છે. યુગભાઈને લઈ જવા છે ફરવા, આમ જવું છે.
કાકાનો સ્વભાવ એવો છે ને, ગમે નાનું એવું છોકરું હોય ને એટલે એની યાર એવી અડથલ ગળથલની વાતો કરે ને એટલે એને મજા જ આવી રાખે.
પછી જો અમે બે હાંઢીઓ કરીને અને એને લઈ જાવ છે ગામમાં ફરવા.
સારું, પછી જાઓ ગામમાં અને ઇન્દુબાની અપડેટ લઈ. મમ્મી, પાણી ગરમ કોના માટે કરો છો?
એ જ્યોતિભાઈને કોગળો કરવો છે.
અચ્છા.
એટલે પાણી અને ચા પીવાનો છે.
ઓકે.
અને આજ પાછા ગયા તા, વહેલા ઉઠ્યા હતા એટલે થાકી બહુ ગયો છે.
ભાઈ થાકી ગયો છે ભાઈ, થાક લાગે ને, બહાર ગયા તા એટલે. બહાર તો બીજે ક્યાંય નહોતા ગયા, અમરેલી ગયા તા. શું કરે છે ઊંધા વાહે? હે?
એ શું કરું, લસણ ફોલું છું.
લસણ પણ આમ કોણ ફોલે?
તમને દેખાય ને માલદાન કાકાને.
એટલી બધી જગ્યા પડી છે, અહીંયા પડી છે, અહીંયા પડી છે અને અહીંયા લસણ
એટલે આમાં ઊભા છે ને મામાની વાતો કરતા તમે વિડીયો ઉતારતા હતા એટલે.
બોલે. હાવ ધીમું ધીમું બોલે, કોઈને મને ન સમજાય.
તો માયક એક રાખવાની જરૂર છે.
થોડું વોલ્યુમ વધે ને.
માયક લઈ આવો.
માયા કો. હા, સારું કર, તારું કામ કર.
પડતો નહીં હો.
ભલે કરતી. આપણે જ્યોતિભાઈની અપડેટ લઈ. જ્યોતિભાઈ છે ને ઊંધા માથે ઝાડવા પાય છે.
એ ઓલા ઝાડવા પાય છે. હા, ઝાડવા પાય છે, અહીંયા પાણી ન આવે છે ને.
હાલે હાલે. મારી મમ્મીએ મસ્ત મજાનું Toran, મમ્મી ક્યાંથી લઈ આવ્યા?
હું નથી લઈ આવી, માલદાન કાકા લઈ આવ્યા છે.
તો કાકા લઈ આવ્યા?
હા, એટલે આમ થાય છે કે નહીં આમ જોઉં છું.
વાહ, મસ્ત મજાનું છે. આરી ભરત કહેવાય અને શું કહેવાય?
આરી ભરત પણ મારી પાસે કાચ છે.
વાહ, કેટલું મસ્ત મજાનું છે.
જો અહીં પકડી રાખ તો થઈ જાય છે.
જો લ્યો, અહીંયા તો ખીલી છે, ત્યાં નથી. થઈ જાહે, થઈ જાય, થઈ જાય, માંડી ગયો.
છે પણ અહીંયા છે. સારું લાગે કે બીજી ડિઝાઇન નહીં છે ઘણા.
મસ્ત મજાનું છે. કાકા લઈ આવ્યો. જો આવું કાંઈક ને કાંઈક છે ને આવે ને તે લેતા આવે.
હા, એટલે હું શું કહું છું, માતાજી ઉપર ઓલું રમાબેન લઈ આવે, નાનું છે થોડું, તો મોટું હોય તો ન આવું માંડે.
બંડાઈને મસ્ત લાગે છે.
Toran બહુ સારા છે, બીજા છે એવા બધા Toran કેટલા છે.
હજી લઈ આવ્યા બીજા? હે વાહ, કાકા પાસે બાકી ભાઈ Toran Toran જ છે નકરા.
હા, મોરલા
હે?
દેખાડું
બતાવો. આ મસ્તનું છે
કેવા સારા છે.
હાથી ને આ Toran છે?
અને ઈ છે ટોડલિયા. નહીં, આને ટોડલિયા કહેવાય.
ટોડલા કહેવાય એમ ને?
જો આ છે ને, આ ઊભા મંડાય,
આ ઊભા માંડવાનો દિવાલે ટોડલિયા કહેવાય એમ ને?
બે બાજુ માંડવાના હોય તોરણની બાજુ.
બરોબર. બાકી જો આ Toran, આ શું છે?
ને એ બધા ટોડલિયા જ છે, ઓલા Toran છે પાછા.
બરોબર. આ આરીભરત કહેવાય ને, શું કહેવાય?
હા, આરી ભરત છે. માલદાન કાકા આરી ભરત નું કરતા, એ જ છે આરી ભરત.
વાહ. બરોબર.
એટલે જો માતાજી પાસે રાખવો હોય તો એ રાખીએ, નકર પછી બાર હાકે મંડાય.
જો મિત્રો, આને કહેવાય ટોડલિયા.
આ ટોડલિયા ના, દિવાલમાં ન લાગે, આને ટોડલિયા કહેવાય.
આ મમ્મી ન્યા નો લાગે, દિવાલમાં લાગે.
અહીંયા Toran મંડાય.
બસ જો આને આ પર દિવાલમાં જ હોય ને,
આ ન્યાય મંડાય, આ દિવાલમાં મંડાય.
આ બે બાર હાક હોય ને ન્યા લગાડવાના હોય ખરેખર તો.
તને ખબર છે, આપણે આ પાણાનું સણતર છે રાજુલાના, એટલે આમાં ખીલી ન ખૂટે, એટલે એ મોટી તકલીફ થાય.
હું બરોબર. વાહ,
ગ્રીલ વાળાને બોલાવીને લખી દઉં ને તો
ગ્રીલ બોલા.
અહીંયા તો છે એક.
ન્યા એક છે કે અહીંયા નાખવાની ખીલી જરૂર છે, જો અહીંયા નથી.
કેવો છો?
બાકી અહીંયા છે ખીલી.
દિવાળી હારા લાગે, બહુ મસ્ત લાગે.
બાકી આમ કેટલું મસ્ત લાગે આમ જો ખાલી.
આખું Toran માંડેલું હોય તો વધારે સારું લાગે.
હાથી છે અને અંદર કેટલું બધું આરી ભરત. હા.
આરી ભરત.
આ લેવા હોય લેવા હોય તો સંપર્ક કરજો કાકાનો, અમને મારો કરજો.
કરી દેજો. અમારો કરજો, અમે તમ તારે લઈ આવી દઈ દેવું.
હા હા, ડાયરેક્ટ ધંધો.
બિઝનેસ શરૂ કરી દઈ.
અને આમ તો એક Toran, પછી કાંઈ પણ દાગીનો જેને જે લેવું હોય તો કહેજો, તો મગાવી દઈએ.
મગાવી દેવું અમે. અમારે જો બિઝનેસ કરવાનો સાઈડમાં. હે ભાઈ, શું છે તબિયત પાણી રેડી?
તબિયત પાણી રેડી.
બિઝનેસ ની વાતો હાલે છે અત્યારે. તમારું શું કહેવાનું થાય, કેમ ધાબળો બાબળો ઓઢીને બેઠા છો?
શરદી થઈ ગઈ ભાઈ.
ભાઈને મારી શરદી સોટી છે, બધાનો વારો કાઢ્યો શરદી, આજ ભાઈનો વારો છે. સારું મિત્રો, આજનો બ્લોગ કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.